હારું ધંધામાં ડીમ પડવાનું એ મેલજી એવું આખા જગતમાં એવો ધંધો નહીં કર્યો, જન્મ્યો ત્યાંથી એવો ધંધો નહીં કર્યો તો દુનિયામાં કોઈ નહીં કર્યો. નીચે પગની પોની પડી છે, માથાના વાળ સુધી ધંધો કરેલો. મારો આ ધંધો મારા પાલાનો વેચ કરવું પડશે. આનું મગજ આમ કોમ નહીં હાલતું. આપણું વચ્ચે અધર ફાડીને ચાલો તો.
એટલે આ હું કરું વાળમાં પેઠો પેઠો જો યારું યારું ફૂંચી ના ખાય તને.
અરે હેરાન તો મેલભાઈ ગભરાતા જ નહીં વાપર્યું.
હા,
હવે એનો ચેટલો મૂકી નાખ્યો ના, મારા આગળ ટક્કર જ નહીં લેતો એનો.
વાત સાચી છે. અતાર મારા યાર હવે પીવું પડશે.
પીવા તો મને તારને મગજ કોમ.
મારો આમ પીવા વગર તો આમ રગવા થાય, આમ ચેક ચડો છો.
હા, મને હાથ જેનો પીવું ના પીધેલો હોય હાથ કઈ હાથ પૈસા જ નહીં પડ્યા આપડી ભાઈ, પૈસા જ નહીં પડ્યા.
ઓવે પડ્યા હો પૈસા પડ્યા? હા, ના હોય તો કોક કર ને 70-80 નું વેચ કર ને ચોકથી.
એ તો ભલ ભલો હું કરી દઉં આપડી. એ તો પહેલાથી મેં શીખેલો એકથી.
ના હોય એમ કર ના ટ્રેન્ડિંગ હતા શું ચાલો આમ
માર્કેટમાં હાલ ટ્રેન્ડિંગ ચાલે બેન.
ઋતુ પ્રમાણે આમ
હાલનું માર્કેટ એવું હતું, આખા ગુજરાતમાં ઓલરેડી ફોલ કંકોડો બેન. તો માર્કેટમાં મોતિયા ફાડ નાખે એવું કંકોડું.
ના હોય.
આખા માર્કેટમાં તો કંકોડું નહીં મળે વાપર્યું.
ના હોય તો કંકોડો એની વેણો તું ભાડે છો એમ કહું.
કંકોડો ભાવ વાપર્યો તારે? હો, માર્કેટ તો આ એનું જ ચાલે.
પણ એમ કહું ચાલે વાત સાચી, પણ તું ચો ભાડે હું કંકો
ભાડે તો યાર એક જગ્યા ભાડે વાપર્યો ડોશીને ડોહો આખી રાત દાડ જાગી રહ્યો.
ના હોય.
કંકોડ વાડી હ માપની વાડી એમને મારે કંકો તો ઉતરે એટલે માર્કેટનો બૂમ આ આવડું મોટું કંકોડું, એ કંકોડું તો
કંકો તો મેલે આલ દે હું
લાડવા જેવું કંકોડું, આ આવડું મોટું કંકોડું. અમારે ડોશીને ડોહો ખોવા રાખે અને માલ ઉતરે એટલે દાણો.
તો પૈસા આય. હોટ તો હોત રાખતો આપણે લેવો હું નહીં તો.
હા, ચોર વાપર્યો ચોરીને તો હું પહેલાથી એક્સપ્રેસ છું. મારું પીવા માટે હું ગમે ત્યાં જ જાઉં.
તે ના હોય તો જઈશું કર.
વાપર્યો હોવા રાખો કાઠું બરાબર કાંઠા રાખજો
અલે હોરમાં હું બીવાય બુડા, હું નહીં તારા હંગાત બૈરા તો હું આમ સાતી ઉધી કાઠી રાખું.
એવો.
ના હોય તો એ
અરે અમી વાર હોય બતાવ. આમ તો અમુક ટાઈમ વાપર્યું ગમ ભલ ભલા.
હા
આમ કંકોડું માર્કેટમાં એટલો આખા માર્કેટમાં ચોય કંકોડું એમાં મારે ડોસીને ડોહો હું વેલ વાય બધા તો નહીં, પાંચ છોરું પાંચ છોરું એટલે 5,000 રૂપિયા પાડતા છે દાડાના.
જબ્બર તા હોય બુડા,
જબ્બર કંકોડું અમનું આમ પડે અમનું આવડું મોટું કંકોડું.
જોવો પડશે કંકુ તો હતા.
અને કંકોડાનો બતાવ્યો આપણા જેવું દવા હાઈ રહી, આપણી દવા હાલ નહીં, એ કંકોડાની દવા.
ડોશી થાચી રહ્યો આમ ના આમ નેરિયામ હેડી હેડી હેડી.
ડોહા જો તને કહું, તને અત્યારથી ચેતવી દઉં છું કે આખી જિંદગી આપણી આ કંકોળો ઉપર છે. આ બે વાળો સુધી આપણે છીએ. આ બે વાળામાંથી કંકોડું એકાદું એ જ્યું ને તો લોસો પડશે, એટલે બધી હોર રાખવી પડશે, કોઈ લઈ ના જાય.
વાત સાચી છે, કોઈ ના લઈ જાય, પણ આપણે કંકોરોના વેલા ફેદીએ છીએ, પણ કોઈ ફેદી ગયું હોય એવું લાગે છે.
ડોહા ના, હજી થયો નહીં એટલો બધો.
તા કયો નહીં, પણ કાલ તો પોમદાર તો જબર હતો આપણે વેને તાની.
ઓવર ડોહા ના કોઈ પેલો નેનો હતો એ દેખાતો નહીં.
એ નહીં પેલા નતો ફૂલ આવેલો, એ ફૂલે દેખાતું નહીં. તું જોતો ખરી ડોશી એ કઈ એકેય કીધે એકેય કંકોડું જ નહીં દેખાતું આજ તો. આજ તો હું કહું છું, ના લાગે તો ના પડે ટોપું આપણો બેન.
હા. એવું જ લાગે ડોહા, હા ને, એક કે કંકોડું જળી નહીં. આ કોક ફેદી ગયું હોય ને એવું જ લાગે.
ઓ મારું બેટું આજુ છે. અને હું કહેતો હતો,
પણ કાલ તો હું વેલા અંદર હંતાડ્યા હતા ડોહા.
આજ તો વેલા બાઈન પડ્યા હતા.
હા.
તાણી.
હા.
હા.
હું કઉ છું, હવે હાલ તો કંકોડા નહીં, હવે હું કરીએ ખબર હે? બે દાડા પછી આવીએ તો કમ્પ્લીટ મોટો મોટો કંકોડો થઈ જાય, જે ના થયા હોય ને એ થઈ જાય.
એ વાતે સાચી ડોશી.
તાણ.
ના હોય તો આપણે જઈએ ઘેર, તે રોટી બોટી ખાઈ બઈન આવીએ. હેડ પાછો આમ કરીએ તાણ.
તાણું આ તો ઓટો પડે ડોહા.
હું કહું, ના હોય તો પેલા ખેતરમાં પેલી ફોજ હતી ને એરી વેન તો જઈએ.
હા. હા.
ઓબળ્યું વેટ પાડ ન કમન તો ઓબળ્યું મારો પગ જ નહીં ઉપડતા.
પણ તું બતાવતો એ બતાવતો એ આ હોમે
અલે આલે મમ્મી વાર બે સાઈડ વાર બે બે ભરેલી આખી કંકોડો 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 તાણ ને માથું વાપર્યું પડ્યા 20 રૂપિયા.
ભરેલી ફૂલ ના હોય તો હેટ કે હવે તાર મને તો બહુ પેલી થાય.
હાલ તો પગ નહીં ઉપડ્યું નકર.
નહીં પડે એટલે તો તાર જોડે આવ્યો બુડા.
અલે હારું કાઠું કામ કર્યું વાપર્યું.
તાન મને તો નહીં રહેવા પર હોય, મને તો હોય ને હોય દોત ને બોત બધું બંધ થઈ જાય.
હવે ઘરનો જે વાગ્યા તા વી તૈન દાડે નાયો નહીં વાપર્યું, તૈન દાડે નવાય ને લુકોય નહીં, ઘરનો ધોતો જ નહીં.
હા, એ તો નાવામાં તો આપણે પેલા પીવાનું કરી ને મુંડા લે હેડ બસ.
નાવાનું તો વાપર્યું મને આખી જિંદગી ના નવરા તો ચાલે ને પીવા જોવા મારતો.
આમ થેલી બેલી લાયો, થેલી બેલી લાયો.
ઠેલ્યું કર, ઠેલી કરી લાઈફમાં જિંદગી ઠેલીનો વિશ્વાસ નહીં રાખવાનો, ચે ટાઈમ તૂટી જાય.
વાત સાચી છે પણ નહીં, પ્લાસ્ટિક એ પ્લાસ્ટિક કહેવાય.
હો પાર્ટી કે પાર્ટી ચે ટાઈમ ગરમ નરમ થઈને ભય પડે બધું નીચે.
હા લે બતા જલ્દી.
કદી ઠેલીનો વિશ્વાસ ના રાખતો
જો એ ખાડામાં પડ્યું ના કેટલા છે કંકોળો.
આખી જિંદગી. આ આયો છું અમે વારે આ નહીં, આ વારે આખી ભરેલી નહીં તો અલે આપણા ઉપર ચડી ગયો હતો.
ઓહો જબ્બર વળગ્યો. ઓહો લે માદ્યો લે, હું તને તેડું તું વેલ લઈ.
હા હા, તેરવા નહીં વાપર્યું આ સુધી મેં કોઈ નહીં તેર્યો અને હું તેરતોય નહીં અને મને તેરવા દેતોય નહીં.
હા તારે તો તેરવાનું, મારે તેરવાનું.
લે ધોપલા
અલે આખે વાળા જ હોય ધોપલા ઉપર લઈને વેચ ડાયરેક્ટ અડ્ડે જતો રહું.
અલે વાપર્યો, અલે અલે આ તો જબરદસ્ત મોર ગમગોળો વાપર્યો, પૂરા ભરાઈ ગયો જબરદસ્ત ભૂરા વાપર્યો.
હા ના હોય વેલ લે બધો વેલ તાન હું હોર રાખું વાપર્યું.
અને હું કહું એ ના તો 50 10 20 રૂપિયા એના વેચ તૈયાર વેચી મારી નહીં.
હા આ ધોબલી લઈ જી.
એટલે
અલે આ જોજે આ એરું બેરું હોય ના લે તાન.
અરે એવું નહીં, આ તો મારું પગ લપસાઈ ગયો, પગ લપસાઈ ગયો કે
હા ઉભા ખેંચું તાન. અલે જો અંદર બેસી જઈએ લે.
હા એટલે જબુડો
તું વે બુડા શાંતિ વેણ કા આમ પેલી કોઈ આવી ના જાય હો.
હા ભરી લે કોઈને ભરી દો.
ભર્યો હો ને?
હા જો કંકોડો
હા બીજો હું જો હજુ પીધો નહીં ચડી ગયો હતા ને.
એટલે સારું મને તો વાપર્યું, મારા પગ આમ ભય પડી ગઈ બહાર લીધા વગર ગભર કરી લઈને આવો તો વાપર્યું વેચ થઈ જાય, વેચ થઈ જાય.
અરે આ ગભો કરી લઉં. હા તું ઉભો તાન ગભો કરી લઉં,
મારો પગ નહીં ઉપાડતા ભાઈ.
કોઈ ભાડી ના જાય.
આ કોના તો હાલશું
એ તો લેવામાં તો ચિત્તો લેવામાં.
ડોશી, આજ તો તગારું ભરીને કંકોરો લાવે, શું કેવું હે?
તાણ અને હોભળો ડોહા, આ વખત તો વિનગર જઈએ વેચવા.
હા, વિસનગર જવું હે
હા, વિનગર જ જઈએ, કોઈ હરકો ભાવ નહીં મળતો.
લે વાપર્યું તે ઘરા કરેલો કમ્પ્લીટ
ડોશી? કોક આપણી વારી બોલતું હોય એવું નહીં લાગતું?
અલે ગળા કરો કમ્પ્લીટ.
જબરજસ્ત.
આ ગોરે કે બુડા આમ જવા દે મને તું.
જો એ નહીં હું કહું અને એ તો
આ તો રંગે હાથ પકડું.
હેડજે.
અને ઈ ની પાડું.
શું કીધું?
વાહ.
હું કરતી નકર વખો.
અલે, કોક આઈ
ઓહો, ડોશી.
કોઈ ના આવે લે, હું.
હાય. જબરજસ્ત આલ્યું છે.
કયું કરો લે?
ઓય, હું કરો લે? તોપલી ને બોપલી ચોય ઉપાડી હેડ્યા છો?
તો આપણે ઉપાડી નથી, આ તો પેલી જોતા હતા.
એ તો જોતા
હું જોતા હતા?
અને અમારી વાડી કંકોડા વેણો છે.
આ કંકોડા વેણા પેલી ધોપલી લીધી શું?
તો કંકુરું છે.
હા.
આ ગુજામ હું ભરે હી તાન?
આ તો
આ ગુજામ હું ભરે? કંકોડો નહીં ભરે? રોજ દાડ પીવા માટે જ ભરો હો. વાત કરી જવા દે ડોશી. મારા બેટા જોખી કેવા ઉપડ્યા છે મારા બેટા.
ડોહા, આ હું કંકોડો રવા દો, જો કે મોટો ને મોટો ધોકો લઈને આવો, બસ આપણે વિચાર જ કરીએ.
એ આપણું થોકું છે અને આ તો એક નંબરના દારૂડિયા હતા મારા બેટા.
દારૂડિયા હતા, પછી આપણે વિચાર જ કરીએ કે કંકોડો જોઈશું શું.
હું કહું, આપણો વયના હોય સાપરું કરીને ઘેર જવું જ નહીં, વયના હોય રહેવાનું જ ગોઠવું.
હાવ હેડ, આપણે બે થોભલ્યો કાપી આવીએ.
બે તોપલીઓ કાપ્યા. હું કહું, ના હોય તો આપણે સાપરું એ હોય કરી દઈએ ને ભેંસો ને બેસો બધું હોય લાવી દઈએ.
હાવ.
એટલે ચાર ને બાર બધું હોય રહેવાનું થાય.
લે હેડ.
લઈ લે તગારું, લઈ લે હેડ. આ તો આખો દાડો થાય પણ આ સાપરું કરી દેવું હોય ના હોય.
જોમ્યું. જોમ્યું.